શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ દુઃખની લાગણી વ્યક્ત કરી. રાજકોટમાં આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગની દુર્ઘટનામાં અઠ્યાવીસ લોકોના થયા છે મોત.
રાજકોટની અંદર એક દુર્ઘટના ઘટી અને આ દુર્ઘટનામાં પચીસ જેટલા બાળકો ગેમ રમતા હતા અને અગ્નિકાંડની અંદર એમના મૃત્યુ થયા છે. એ તમામ મૃતાત્માઓને હું હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવું છું. અને આજે આ ભગવતજીની સામે, ભગવાનની સામે હું દિલથી પ્રાર્થના કરું છું કે એમના આત્માને શાંતિ પ્રાપ્ત થાય, એમના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને આજે આ મૃતાત્માના આત્માને સદગતિ પ્રાપ્ત થાય એ હેતુસર બે મિનિટ આ પવિત્ર સ્થાન પર, જ્યાં મોક્ષની વાતો થઈ છે, એ પવિત્ર સ્થાન પર બે મિનિટ મૌન પાળી અને હજી તો એમના ઘરની અંદર આક્રંદ રુદન છે, એમને ભગવાન શક્તિ આપે એવા બે મિનિટ માટે મૌન પાળી આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.